માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. જો અત્યારમાં આવી ગયા વાળીએ, બાજરામાં પાણી વારવાનું છે. કાલ જાજુ પાણી હતું ને એટલે પીધું નહોતું. કાલ આપણે ખેડતા હતા, મમ્મીએ પાણી વાર્યું. તો આજે બે આડિયા છે તો પાણી જે છે ને અત્યારમાં મોટર ચાલુ કરી. જો કૂવામાં ચાલુ કરી, જો પાણી જાજુ છે નહીં, આટલું કર્યું ખાલી. આ પીવે નહીં ને એટલે ચાલુ કરી મોટર. કાલ ઓલું ખેડ્યું, આજે આવડું આ લગભગ ખેડવાનું થાય છે બપોર પછી. એમાં દાંતી તો હાલે એવું નથી, એટલે પાંચડા હાંકવાનો છે, પાંચડો. તો વિડીયો છેલ્લા સુધી જોજો મિત્રો. જો બાજરામાં ચાલુ કર્યું પાણી, બિલકુલના બે આડિયા પાવાના હાથ. કાલ જો મમ્મીએ પાઈ દીધા હતા. આ 4-5 કેરા અહીંયા છે, બાકીના પછી ઓલી બાજુ પાવાનું. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. વિડીયોમાં મજા આવે તો વિડીયો લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. એક ગુજરાતી નાતે આપણને એટલો સપોર્ટ કરો મિત્રો. જો આવડી આવડી થઈ ગઈ એમ કરતો જાય રે ઓલી બાજુ બાજુ જાય, જો આવડી આવડી થઈ. ઘરે આવેલા જાય નાઈને, ઘરે જઈને હવે કપડાં બદલાવાના. પાણી વાર નાખ્યું, ઘરે જઈને ના લુગડા બદલાવીને હવે હોઈ જવું છે. આરામ કરી લે 3, 3:30 લગી. સાંજે બરું કાંઈ કામ તો નથી, થોડાક વાયર બાંધવાના છે તો વાયર બાંધવા આવશું. તો વિડીયોમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી ડેલી વ્લોગ જોવા મળી જાય તમને. હાલો તો મળીએ હવે 3:30 પછી. વાડી હાલા જાય છે થોડાક રજકાને વાયર બાંધવાનો છે ફરતી બાજુ, રોજડા ન આવે એ માટે. તો વાડીએ જો જાય છે, 4 વાગી ગયા, 4 વાગ્યા હાલા જાય છે તોય તડકો ઘણો છે. બાંધી આવી વાયર. ઘરે આવી ગયા હવે. હવે કાંઈક નાસ્તો કરવાનો ગોતી. નાસ્તો તો આપણે પીડો જ હોય ઘરે, તો હવે નાસ્તો કરવો છે. તો હાલો બધા નાસ્તો કરવા. તો હાલો ગોતી હવે નાસ્તામાં હું હું જડે છે. આમાં બુંદીના લાડવા છે, ખજૂર છે અને પતાહા છે, ગાંઠિયા છે. એટલે આપણે તો ગાંઠિયા ને લાડવા તો આપણને ભાવતા નથી, ચાખી તો કેવા છે. આમાં લાડવા છે તો બુંદીના, ખાવા આવી જાવ. હાલો લાડવા આપણને ભાવતા નથી એટલે ગાંઠિયાને એવું ખાઈ લઈ. જો હવે દી હાથમાં આવ્યો છે, આપણે જો મેચ જોવા હાટું ચડી ગયા મેળી માથે, કેમ કે મેળી માથે 5G net આવે, હેઠે આવતું નથી. આઈપીએલ જોવાનો શોખ બહુ છે આપણને, એટલે આવી ગયા મેળી માથે. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ હવે કાલનો વિડીયોમાં. જય માતાજી બધાને, બાય.